જાફરાબાદના કડીયાળી ગામે શ્રી ગેલ અંબે માતાજીનો અગિયારમો પાટોત્સવ ઉજવાયો. આ પાટોત્સવમાં એકસો એકાવન કુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદના કડીયાળી ગામે શ્રી ગેલ અંબેમાનો અગિયારમો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજવામાં આવ્યો. આ પાટોત્સવમાં મકવાણા પરિવાર તથા કડિયાળી ગામ સમસ્ત શ્રી ગેલ અંબેમાના મંદિરે યોજવામાં આવે છે. અહીં શ્રી ગેલ અંબેમાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞ કરવામાં આવે છે અને આ ઉપરાંત અહીં માતાજીના મંદિરે ગામ સમસ્ત સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજ રોજ અગિયારમા પાટોત્સવમાં જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સહિત બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો આ યજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી, જેમાં કડિયાળી ગામ સમસ્ત તેમજ આસપાસના દરેક ગામોમાંથી લોકો યજ્ઞના દર્શનાર્થે પધાર્યા હતા. આ ઉપરાંત સુરત, મુંબઈ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી જેવા શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો યજ્ઞના દર્શન માટે પધાર્યા હતા.
આજરોજ કડિયાળી મુકામે ગેલ અંબે માતાજીના એકસો ને એકાવન યજ્ઞકુંડીના મને દર્શનનો જે લાભ મળ્યો છે અને માતાજીનો દર્શનનો જે લાભ મળ્યો છે, અને પચીસથી ત્રીસ હજાર લોકો અહીંયા ઉપસ્થિત રહી અને લોકોની ભાવના, લોકોની શ્રદ્ધા ને જોઈ અને પોતે હું ભાગશાળી ગણું છું પોતાને જાતને. અને દર વર્ષની જેમ આ વખતે પણ આ ગામના સેવાભાવી લોકોએ જે સેવા આપી રહ્યા છે, બે ત્રણ દિવસથી સતત હું જોઈ રહ્યો છું કે રસોડાની વ્યવસ્થા, આ લોકોને રહેવા કારવવાની વ્યવસ્થા અને બહાર ગામથી જે લોકો આવ્યા હોય મહેમાનોની વ્યવસ્થા કરી અને પચીસથી ત્રીસ હજાર લોકોની વ્યવસ્થા અહીંયા ઊભી કરીને આજે આ ગામ જે ધન્ય બન્યું છે, ત્યારે હું આજે માતાજીના દર્શનનો લાભ મને મળ્યો છે ત્યારે પોતાની જાતને પણ ધન્ય અનુભવું છું. દર વર્ષની જેમ આ વખતે પણ ગામના લોકોએ જે સેવા આપી છે એમને ખૂબ ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું અને આવીને આવી રીતે દર વર્ષે સેવા આપતા રહે એવી આશા રાખું છું. જય શ્રી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.